Friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
શિયાળાની સિઝનમાં ખૂબ પ્રમાણમાં હળદર મળતી હોય છે, જેને આપણે lili haldar કહેવામાં આવે છે. અહીંયા આંબા હળદર બી આને કહેવામાં આવે છે. તો આજે આપણે એનું શાક બનાવવાની છું. તો આ શાક એકદમ જ ખૂબ જ ફાયદાકારક અને એટલું જ શાક ટેસ્ટી બનીને રેડી થાય છે. તો લીલી હળદરનું શાક બનાવવા માટે તમારે અહીંયા પહેલાં lili haldar લઈ લેવાની છે, જેમાં બે પ્રકારની હળદર આવે છે. એક ડાર્ક ઓરેન્જ કલરમાં આવે છે અને થોડી લાઇટ પીળા કલરમાં આવે છે. તો આ રીતે આપણે બંને જ હળદર તમારે લેવાની રહેશે. તમને આમાંથી જે વધારે કલરની હળદર ભાવતી હોય એ તમે અહીંયા લઈ શકો છો. હવે આ બધી હળદરની ઉપરની છાલ કાઢીને અને તમારે આ રીતે મીડિયમ સાઇઝના ઝીણા ટુકડા કરીને રેડી કરી લેવાના છે. અને ટુકડા કર્યા પછી તમારે આને ધોવાના નથી. તો અહીંયા મેં અહીંયા 200 ગ્રામ જેટલી હળદરને આ રીતે ટુકડા કરીને રેડી કરી લીધેલા છે. તો એનું શાક વઘારવા માટે ગેસ ચાલુ કરીને આપણે કઢાઈ મૂકી દઈશું. એની અંદર આપણે 2 ચમચા જેટલું ઘી લેવાનું છે. અહીંયા ઘી ગરમ થાય એટલે અડધી ચમચી જેવું આપણે રાઈ એડ કરીશું અને રાઈ ફૂટે એટલે અડધી ચમચી જેવું જીરું એડ કરીશું. અહીંયા લીલી હળદરનું શાક ઘીમાં જ બહુ સરસ લાગે છે, એટલે જરૂરથી ઘીમાં જ બનાવજો. અને પછી 1 ચમચી જેવું આપણે આદુ, મરચાં અને લસણને આ રીતે ટુકડા એડ કરીને એડ કરી દેવાના છે. અહીંયા તમારે ટુકડા જ એડ કરવાના છે, પેસ્ટ એડ નથી કરવાની. હવે આની અંદર આપણે ઝીણા સમારેલા કાંદા એડ કરીશું. એક નાનો મીડિયમ સાઇઝનો કાંદો લેવાનો, એને આ રીતે ઝીણા ટુકડા કરીને તમારે એડ કરી દેવાના. અને અહીંયા ગુલાબી રંગના થાય એટલા કાંદા તમારે કૂક કરવાના છે, વધારે ઓવરકૂક નથી કરવાના. અહીંયા તમે કાંદા લસણ ના ખાતા હોય તો સ્કીપ કરી શકો છો. પછી આની અંદર તમારે ઝીણું સમારેલું ટામેટું એડ કરી દેવાનું. અહીંયા ટામેટાની જગ્યાએ તમારે થોડીક અધકચરી પ્યુરી એડ કરવી હોય તો તમે કરી શકો છો, પણ મેં અહીંયા આ રીતે ઝીણા સમારીને ટુકડા જ એડ કરેલા છે. હવે અહીંયા કાંદા સોફ્ટ થાય એટલું તમારે કૂક કરવાનું. પછી 1 ચમચી જેવું લાલ મરચું પાવડર, 2 ચમચી જેવું ધાણા જીરું પાવડર અને 5 ચમચી જેવી આપણે હળદર એડ કરવાની છે. હળદર અહીંયા વધારે એડ નથી કરવાની. પછી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મસાલાને સરખી રીતે તેલમાં મિક્સ કરી લઈશું. અહીંયા મસાલા ન બળી જાય એ ખાસ ધ્યાન રાખવાનું અને મસાલા અહીંયા સરસ રીતે તેલમાં સરસ મિક્સ થઈ જાય પછી આની અંદર આપણે અડધી વાટકી જેટલું પાણી એડ કરવાનું છે, જેથી ટમેટાં સરસ એવા ચડી જાય અને મસાલા બી અહીંયા ચડી જાય. અહીંયા શરૂઆતમાં પાણીનો ઉપયોગ બહુ નથી કરવાનો, ફક્ત મસાલા ન બળે એટલું જ પાણી તમારે એડ કરવાનું. પછી ઢાંકીને 3 મિનિટ માટે આપણે કૂક થવા દઈશું, જેથી મસાલા અને ટમેટાં સરસ ચડી જાય.
3 મિનિટ પછી તમે જોશો તો મસાલામાંથી સરસ એવું તેલ છૂટું પડી ગયું છે અને ટમેટાં બી સરસ એવા ચડી ગયા છે. આ રીતે થઈ જાય પછી એક વખત તમારે આવી રીતે ચમચાથી થોડું મેશ કરી દેવાનું અને મિક્સ કરી લેવાનું રહેશે. ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખવાની. પછી અડધી વાટકી જેવા આપણે અહીંયા વટાણા એડ કરવાના છે. મેં વટાણાને પહેલાંથી જ બાફીને એડ કરી લીધેલા છે અને એની સાથે જ આપણે જે હળદર સમારીને રાખી છે એ બધી જ આમાં એડ કરી દેવાની છે. તમારે અહીંયા મેં હળદરને આવી રીતે ટુકડા કર્યા છે, પણ તમારે જો છીણીને ઉપયોગ કરવો હોય તો હળદરને છીણીને બી એડ કરી શકો છો. ફરીથી આમાં આપણું બીજું અડધી વાટકી જેટલું પાણી એડ કરીશું, જેથી હળદર સરસ એવી ચડી જાય. હવે આ રીતે મિક્સ કરી લેવાનું અને ગેસની ફ્લેમ તમારે લો ટુ મીડિયમ રાખીને 7થી 8 મિનિટ માટે તમારે કૂક કરવાની છે, જ્યાં સુધી હળદર ચડી ન જાય. 8 મિનિટ પછી તમે આવી રીતે ખોલીને જોશો તો હળદર અહીંયા આપણી સરસ એવી ચડી ગઈ છે. તમને હું બતાવું કે ચડી છે કે નહીં, તો આ રીતે તમે ચમચીની મદદથી જોશો તો ઇઝી તૂટી જાય છે. એટલું તમારે અહીંયા કૂક કરવાનું રહેશે. અને હવે આપણે મિક્સ કરી લેવાનું અને અડધીથી ઓછી આપણે અહીંયા થોડો ગરમ મસાલો પાવડર એડ કરીશું અને એને બી મિક્સ કરી લઈશું. ગરમ મસાલો પાવડર એડ કર્યા પછી તમારે 1 મિનિટ આ રીતે ખુલ્લું જ કૂક કરવાનું છે, જેથી મસાલો સરસ એવો સેટ થઈ જાય ગરમ. પછી તમારી પાસે જો અહીંયા ફ્રેશ કોથમીર હોય તો તમે એડ કરી શકો છો અને જો તમારી પાસે લીલું લસણ હોય તો તમારે અહીંયા જરૂરથી લીલું લસણ એડ કરજો, એનાથી વધારે બહુ જ સરસ સ્વાદ લાગે છે. હવે અહીંયા આપણું શાક રેડી છે, તો ગેસની ફ્લેમ બંધ કરીને હવે આને આપણે સર્વ કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણી લીલી હળદરનું શાક સર્વ કરીને રેડી છે અને તમે અહીંયા જોઈ શકો છો એકદમ સરસ ટેસ્ટમાં બની છે. મેં આની સાથે રોટલી સર્વ કરી છે. તમે ભાખરી, પરોઠા કે પછી બાજરીના રોટલા સાથે બી આ શાક બહુ જ સરસ લાગે છે. આ હળદરનું શાક તમે ફ્રીજમાં 2 દિવસ સુધી આરામથી સ્ટોર કરી શકો છો. આ જરા બી બગડતું નથી અને આ શાક ખાવામાં ઘણા ફાયદા છે. તમે જરૂરથી બનાવજો. એકદમ જ અલગ, હેલ્ધી અને એવું ટેસ્ટી બનીને રેડી થાય છે. અને આ હળદરનું શાક તમે ઘીમાં જ બનાવજો. ઘીમાં આનું શાક એકદમ જ અલગ જ સ્વાદમાં બને છે. અને પણ જો તમે ઘી ખાતા ન હોય અને તમને ભાવતું ન હોય ઘી, તો તમે આ તેલમાં બી બનાવી શકો છો. અને તમને આ શાક કેવું લાગે છે બનાવ્યા પછી મને જરૂરથી કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, લાઇક કરજો, શેર કરજો અને એક કોમેન્ટ્સ જરૂરથી કરી લેજો. Thank you for watching.